નમસ્કાર મિત્રો, હોળીની રાખના ઉપાય. જો તમને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હોળીના દિવસે સવારે હોલિકા દહનની રાખ લાવીને આખા ઘરમાં છાંટવી. હોલિકા દહનની રાખ માટેના ઉપાય. જો તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માંગો છો તો આ માટે તમે હોલિકા દહનની રાખની મદદ લઈ શકો છો. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમારીથી પીડિત હોય તો હોલિકા દહનમાં એક પાનમાં એક પતાસા, બે લવિંગ રાખીને ચઢાવો. આ પછી રાખને ઘરે લાવો અને તેને દર્દીના શરીર પર લગાવો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દર્દીને રોગમાંથી રાહત મળે છે. હોલિકાની રાખ ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી, કારણ કે આ રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જો તમે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોવ તો હોલિકાની રાખનું તિલક લગાવો. માનવામાં આવે છે કે કાર્યમાં તમને સફળતા મળે છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરના Vastu દોષો દૂર થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત અને તેમજ ઘરેલું પરેશાનીઓ દૂર થાય છે. આ સિવાય હોલિકા દહનની રાખને લાલ કપડામાં તાંબાના 7 છિદ્રોવાળો સિક્કાની સાથે બાંધીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ધનમાં વૃદ્ધિ થાય છે. જો તમારા ઘરના બાળકોને વારંવાર નજરદોષ પરેશાન કરે છે તો એકવાર આ ઉપાય અજમાવો. જ્યારે બાળક નજરથી પીડિત હોય છે ત્યારે તેને દૂધ પચતું નથી, તેની પાંસળીઓ ફરવા લાગે છે, સ્વભાવ ચીડિયો રહે છે, ઉંમર પ્રમાણે શરીરનો વિકાસ થતો નથી. આ બધી સમસ્યાઓમાં હોલિકા દહનમાં બચેલી રાખનો ઉપયોગ કરીને બાળકને ઠીક કરી શકાય છે. બ્રહ્મ મુહૂર્તમાં હોળી દહનના બીજા દિવસે સવારે જાઓ અને હોળીની રાખ લો અને તેને કાળજીપૂર્વક એક બોક્સમાં રાખો. આ રાખને એક ચપટી બનાવીને બાળકની જીભથી ચાટવા દો અને બાળકના કપાળ અને ગરદન પર ચાંદલો લગાવો. હોળીની રાખ સાફ કરો અને કપડામાં ગાળીને શુદ્ધ કરો. ભસ્મમાં ગંગાજળ, કપૂર, ચંદન અથવા ચંદનની પેસ્ટ બનાવો. તેને એક બોક્સમાં રાખો. આ પેસ્ટને નહાતા પહેલાં કપાળ પર લગાવો. થોડીવાર રાખો અને ધોઈ લો. તેનો સતત ઉપયોગ કરો. આમ કરવાથી માનસિક બીમારીઓ ઓછી થશે.